સુરતના વરાછા વિસ્તારમાં આવેલ જગદીશનગર ચોપાટીમાં ત્રણ જેટલા યુવાનો સાથે કેટલાક અજાણ્યાનો ઝઘડો થયો હતો. ત્યારબાદ આ ઘટનાની અદાવતમાં ચોપાટીની બહાર જ ચાર યુવાનો પર ચપ્પુના લાકડાના ફટકા સહિતથી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એક યુવકનું સારવાર દરમિયાન મોત નીપજતા વરાછા પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી. મળતી માહિતી પ્રમાણે મૂળ નેપાળનો 26 વર્ષીય પ્રદીપ કરિંગા ચૌધરીભાઈ અને ભાભી સાથે રહેતો હતો. પ્રદીપ રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. ગતરોજ સાંજે પ્રદીપ તેનો ભાણિયો અનિલ અને બનેવી લાલબહાદુર સાથે જગદીશનગરમાં આવેલી ચોપાટીમાં બેસવા ગયા હતા. દરમિયાન ત્રણ અજાણ્યા શખ્સો ત્યાં આવ્યા હતા. તે પૈકી એક પાસે કૂતરો હતો, જે તેમની ઉપરથી ચલાવવાનો પ્રયાસ કરતા મૃતક અને તેમની સાથેના યુવકને ઠપકો આપ્યો હતો, જેથી બોલાચાલી થઈ હતી. ઉશ્કેરાઈ ગયેલા ત્રણેય બોલાચાલી બાદ અપશબ્દો સાથે માર મારવાનું શરૂ કરતા બૂમાબૂમ થવાથી તે ભાગી ગયા હતા. ત્યારબાદ પ્રદીપ સહિતના ત્રણેય ચોપાટીની બહાર નીકળી ગયા હતા. ત્યારે 10થી 12 જેટલા લોકોનું ટોળું ધસી આવ્યું હતું અને મૃતક સહિતના પર હુમલો કરીને લીધો હતો. લાકડાના ફટકા અને ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે ત્રણેયને આડેધડ લાકડાના ફટકા અને ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા. પ્રદીપને પેટના ભાગે ચપ્પુ માર્યા બાદ આંતરડા બહાર આવી જતા તમામ હુમલાખોરો ભાગી ગયા હતા. દરમિયાન સ્થાનિકો દ્વારા 108ને જાણ કરવામાં આવતા તેમને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન પ્રદીપનું મોત નીપજ્યું હતું. વરાછા પોલીસમાં હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી. વરાછા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી પાડીને વરાછા પોલીસ દ્વારા 10 સગીરને પોતાના ઘરે અને મિત્રોના ઘરેથી ઝડપી પાડવામાં આવ્યા હતા. જ્યારે પુખ્ત વયના બે આરોપી વિક્રમ ઉર્ફે વિક્કી નારણભાઈ સોલંકી અને ભીમ ભરતભાઈ રાઠોડની ધરપકડ કરવામાં આવી, જ્યારે 10 સગીરને જુવેનાઇલ હોમમાં મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જગદીશનગર ચોપાટી ખાતે ત્રણ વ્યક્તિઓ પોતે ત્યાં ગાર્ડનમાં બેઠેલા. એ દરમિયાન આ કામના આરોપીઓ પોતાનો ડોગ એટલે કૂતરો લઈ અને ત્યાં ગાર્ડનમાં આવેલા અને આ કામના ફરિયાદ પક્ષના ઉપર ડોગ શરીર ઉપર ચડી જતા ફરિયાદ પક્ષે ના પાડતા આ બાબતે આરોપીઓ ઉશ્કેરાઈ ગયેલા અને બોલાચાલી ગાળાગાળી કરી અને ત્યાંથી ચાલ્યા ગયેલા. અને થોડીવાર પછી આ આરોપીઓ એક સંપ થઈ ગેરકાયદેસર મંડળી રચી હાથમાં લાકડી તેમજ છરી જેવા હથિયાર લઈ અને બે આરોપી તથા અન્ય 10 બાળ કિશોરો સાથે આવી અને મારામારી ઝઘડો કરી અને આ કામના ફરિયાદી તેમજ સાહેદોને શરીરે માથાના ભાગે, ગાલના ભાગે અને પેટના ભાગે ઈજા કરી અને ગંભીર ઈજા કરી અને પોતે ભાગી ગયેલા. આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમે આ ગુનાના કામે કુલ 2 આરોપીઓની ધરપકડ કરેલ છે અને અન્ય 10 બાળ કિશોરોને પણ ડિટેન કરવામાં આવેલ છે. ગુનાની વૈજ્ઞાનિક ઢબે તપાસ હાલ ચાલુ છે. એફએસએલની મદદ લેવામાં આવી છે.